નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યુઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સાબરકાંઠામાં હૂડા હટાવો સંકલન સમિતિએ નોંધાવ્યો વિરોધ. સરદાર પટેલની જન્મજયંતિ નિમિત્તે અરવલ્લી જિલ્લા પ્રમુખની હાજરીમાં સૂત્રોચ્ચાર. ભાજપ જિલ્લા પ્રમુખ ભીખાજી ઠાકોરની હાજરીમાં હુડાના વિરોધમાં લગાવ્યા નારા. ભાજપ જિલ્લા પ્રમુખ ભીખાજી ઠાકોરે પકડી ચાલતી. હુડા હટાવો, જમીન બચાવો સહિતના સૂત્રોચ્ચાર સાથે ખેડૂતોનો વિરોધ. હિંમતનગર ટાવર ચોક વિસ્તારમાં સરદાર પટેલની પ્રતિમાને કરાયા ફુલહાર. ખેડૂતોએ સરદાર પટેલને કરી પ્રાર્થના. હુડાનું નોટિફિકેશન રદ થાય, ખેડૂતો મક્કમ. સહકારી માળખાના આગેવાન મહેશ અમીચંદ પટેલ સહિત ભાજપના પ્રમુખની હાજરીમાં સૂત્રોચ્ચાર.
રોજ સરદાર પટેલને નતમસ્તકે વંદન કરીએ છીએ સમગ્ર ખેડૂત સમાજ વતી, કે એક ખેડૂત પુત્ર હતો જેના હૈયે ખેડૂતોનું હિત વસેલું હતું, પણ સરદારના નામે આજે સરદારને પણ ધ્વનિ લાગે એવું વર્તન કરનારા રાજનેતાઓને અમે નમસ્કાર કરીએ છીએ કે અમે આવવાના હતા ખેડૂત પુત્રો, એ તમને ખબર હતી, છતાં પણ તમે અમારા ચૂંટાયેલા હોવા છતાં અમને મરવા સરદાર પટેલના પુત્ર પાસે ન ઉભા રહ્યા. એક સખત વેદના અમે વ્યક્ત કરીએ છીએ. જો આપણા મયે ખરેખર સરદાર પટેલની જન્મજયંતિ ઉજવવાની હોય, પુણ્યતિથિ ઉજવવાની હોય, તો તમારે અહીંયા રોકાવાની જરૂર હતી કે સરદાર પુત્રોને હું આશીર્વાદ આપું. સરદાર પટેલના કામો કરવા માટે અમે સૌ ખેડૂતો બંધાયેલા છીએ. સરદારને પણ પ્રાર્થના કરીએ છીએ કે તમારા નામે ચરી ખાનારાઓને ભગવાન એવા વિચારો આપજો કે હુડા હટાવો, જમીન બચાવોમાં જોડાય, નહીંતર મૂળિયો ઉખાડો, જમીન બચાવો ઉપર અમારે આપવું પડશે, એની કાળજી રાખજો.
ખાસ કરીને આજે દૂધથી પ્રતિમા ધોવામાં આવી.
દૂધની પ્રતિમા દૂધથી એટલા માટે ધોયું કે અમને એવું લાગ્યું કે અમારા વડીલની પ્રતિષ્ઠાને આગળ લોકો જે ફુલહાર કરી ગયા છે એમની કોઈ રોજ, એમની કોઈ રજ ખેડૂત પુત્ર તરીકે અમે સહન નહોતા કરી શકતા, એટલે દૂધથી ધોયા પછી જ અમે ફરીથી ફુલહાર કર્યા છે.
આજે સરદાર સાહેબની 150મી જન્મજયંતિ નિમિત્તે અમારી હુડા સંકલન સમિતિએ એમને ફૂલહાર કરવાનું નક્કી કર્યું હતું, પરંતુ અમે હવે અહીંયા આવ્યા ત્યારે ખેડૂત વિરોધી રાજનેતાઓ સરદાર વલ્લભભાઈ પટેલને ફૂલહાર કરી રહ્યા હતા. સરદાર વલ્લભભાઈ ખેડૂતોના હિતો માટે આખી જિંદગી લડ્યા, ખેડૂતોમાંથી નેતા બનીને એવો પોતે અખંડ ભારતની રચના કરી, ત્યારે આવા ખેડૂત વિરોધી માનસિકતા ધરાવતા નેતાઓ સરદાર પટેલને હાથ અડાવે એ પણ અમને માન્ય નથી. એથી અમે આજે દૂધથી એમના પર અભિષેક કરી અને એમને પવિત્ર કરીને અમે આજે એમને ફુલહાર કર્યા છે અને અમને એમને સરદાર પટેલને વિનંતી કરી છે કે આપ આ લોકોને સદબુદ્ધિ આપો અને ખેડૂત વિરોધી નીતિઓ લઈને જે આ હુડાનો કાળો કાયદો લઈને આવ્યા છે એને પાછો લે અને અમારું જે જમીન જાય છે એને બચાવવા માટે અમને સહકાર આપે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.